ગામ ખાતે આવેલ જન મહાદેવ તેમજ બળિયા બાપજીના મંદિરમાં આગામી આઠમી અને અગિયારમી જાન્યુઆરીએ ભગવાનને ખાસ ઘીના કમળ ચડાવવામાં આવશે સુરતમાં ઉધના ગામમાં આશરે પાંચસો વર્ષ જૂના ભીડભંજન મહાદેવ તેમજ બળિયા બાપજીનું મંદિર આવેલું છે જ્યાં માગસર માસનો ખાસ મહિમા છે અહીં આ એકમાત્ર ગુજરાતનું મંદિર છે જ્યાં માક્ષર માસ દરમિયાન રોજ ભગવાને ઘીના કમર ચડાવવામાં આવે છે દર વર્ષે માક્ષર માસ દરમિયાન અહીં ભગવાન રોજ અલગ અલગ સ્વરૂપે ઘીના કમર ચડાવવામાં આવે છે અહીંની માન્યતા છે કે નિસંતાન દંપતીને સંતાન ન થતું હોય તો અહીં ભગવાનને ચડાવેલ ઘીના કમળનું ઘી પ્રસાદી સ્વરૂપે આરોગવાથી નિસંતાનને સંતાન પ્રાપ્તિ થાય છે તેમજ અહીં બળિયા બાપજીનું સ્થાનક હોવાથી આ મંદિરનું ખૂબ જ મહત્વ છે જે લોકોને શરીરની બીમારી જેવી ઓડી અછબડા ચિકન પોક્સ થાય ત્યારે અહીં લોકો અહીં બળિયા બાપજીની બાધા માનતા રાખે છે જેથી તેઓની એ તકલીફ દૂર થાય છે ત્યારે આગામી આઠમી અને અગિયારમી જાન્યુઆરીએ ભગવાનને ખાસ ગીના કમર ચડાવવામાં આવશે સાથે અમાસના દિવસે ભક્તોને સિદ્ધ કરેલ બરકતની પોટલી પણ આપવામાં આવશે જયેશભાઈ હિતેન્દ્રભાઈ ભટ્ટ જય મહાદેવ જય સ્વામિનારાયણ આપણે માક્ષર મહિનો એટલે ઉધના ભીડ ભંજન મહાદેવનો મેળો એમ વર્ષોથી પ્રચલિત છે દૂર દૂરથી અને સુરતના કોટ વિસ્તારના લોકો અહીં વર્ષોથી માક્ષર મહિનામાં ઘીના કમળમાં દર્શન કરવા આવે છે પૂજા અર્ચના કરે છે અને બડિયા સ્થાનક છે નહીં તાડુ પણ ખાય છે ઉદના ભીડ ભંજન મહાદેવ તથા બડિયા મંદિરમાં માક્ષર મહિનામાં સમગ્ર વિશ્વમાં એકમાત્ર આ શિવાલય છે કે જ્યાં રોજ જ ઘીના કમળ ચડે છે અલગ અલગ શિવલીલાના દર્શન થાય છે અને હરિભક્તો એની પૂજાનો લાભ લે છે અને અહીં આ મોરાની જાત્રા આવે છે એને લીધે બઢિયાદેવને પગે લાગવા જે કઈ બાધા માનતા હોય પૂર્ણ કરવા હરિભક્તો અહીં અનુકૂળ સમય છે ક્ષેત્ર ચાલે છે વિના મૂલ્યે સર્વે હરિભક્તો માટે કોઈ પણ જાતિનો ભેદભાવ વગર દરેક વ્યક્તિ અહીં પ્રસાદ લે છે અને દાતાઓ દાન કરે છે તેથી આ એક કાર્યક્રમ વર્ષોથી ચાલી આવેલો છે અને નંદી જે આપણે વીરભંજન મહાદેવ દાદાને નંદી અર્પણ કરવાના છે એકસો અગિયાર કિલો ચાંદીનો નંદી એને માટે પણ દાન સ્વીકારવાનું પણ ચાલુ છે અને આ પ્રમાણે અહીં કાર્યક્રમો થતા રહે છે તારીખ આઠમી જાન્યુઆરી બે સોમવાર જે છેલ્લો સોમવાર છે માક્ષર મહિનાનો અને એ દિવસે વિશાળ શિવ લીલાના દર્શન કરાવતા ઘીના કમળ ભગવાનને અર્પણ કરાવવાનો રિવાજ ચાલી આવેલો છે તે અંતર્ગત આ વખતે નંદી એટલે કે ધર્મનું સ્વરૂપ છે નંદી ઉપર ભગવાન શિવજીની સવારી અને એમ મેસેજ આપવા માંગીએ છીએ મંદિરના માધ્યમ દ્વારા કે હું આવી રહ્યો છું અધર્મના નાશ માટે ધર્મ રક્ષા માટે અને એ પ્રકારેનું આ આયોજન છે તદઉપરાંત ગુરુવારે તારીખ અગિયાર જાન્યુઆરી બે હાજર ચોવીસ માક્ષરવત અમાસ તો અમાસના ના દિવસ અહીં મહિમા એવો છે એ ઘી ના કમળના અંદર બંગલો ભગવાનને ચડાવવામાં આવે છે અને એના દર્શન થી લોકો જેના પોતાના ઘર નથી હોતા અને જે ભાડાના મકાનમાં રહેતા આવેલા છે એવો બાધા માનતા લે છે અને ભગવાનને પ્રાર્થના કરે છે કે પ્રભુ અમારું પણ પોતાનું ઘર થઈ જાય તેથી અમાસ ના દિવસે ઘીનો બંગલો ચડાવવામાં આવે છે પણ વિશેષ આ વખત અમે એવું આયોજન કર્યું છે કે અમાસ ભરવા લોકો આપણે ચાણો જ જાય છે કરનારી કુબેર ભંડારીના ધામમાં તો એ કુબેર ભંડારીને અહીં બધાને દર્શન પ્રાપ્ત થાય તેથી એમાં કુબેર ભંડારી ભગવાનના પણ દર્શન કરવામાં આવશે અને કુબેર મંત્ર અને સિદ્ધ થયેલી પોટલી જે મહાદેવ પાસે મૂકીને સિદ્ધ કરીને દરેક હરિભક્તોને પરિવાર દીઠ એક પોટલી આપવામાં આવશે જેથી એમનું આર્થિક ઉન્નતિ થાય ધન ધાન્ય સમૃદ્ધિ વધે આવી શુભ ભાવનાથી અમે આ કાર્ય કરવા જઈ રહ્યા છીએ જય મહાદેવ પરેશ મારું જનસાક્ષી ન્યૂઝ સુરત